રોજ મારા કાકાના રાજકોટના ચાર વેપારી દ્વારા પોલીસ સ્ટેશનમાં ફસાવવામાં આવ્યો છે કે જ્યાં એક વિવેકભાઈ ભુવા છે મનોજભાઈ રાજપરા અને ધર્મેશભાઈ પારેખ અને અતુભાઈ દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ખોટી ફરિયાદ કરવામાં આવેલી છે જે ફરિયાદનો રૂપાંતર ચોરીના બનાવમાં આપવામાં આવે છે પણ હકીકતે એવું કાંઈ નથી વિવેકભાઈ ભુવા દ્વારા રાજકોટ એ ડિવિઝનના કોઈ કોન્સ્ટેબલ છે કિશનભાઈ આહિર એને પોતાના શોરૂમે બોલાવેલા અને એમને કહેવામાં આવ્યું કે આ ભાઈ મારી દુકાનમાંથી સોનું ચોરી કરેલ છે ત્યારે મારા ભાઈએ જણાવ્યું કે અમે કોઈ ચોરી કરેલ નથી અમારે સાહેબ અમારે પોતાને એની પાસેથી મજૂરીનું સોનું લેવાનું બાકી નીકળે છે તો કિશનભાઈ આહિરે કીધું મજૂરીનું સોનું છે એ તો અત્યારે જવા દે અત્યારે તે સોનું આમાંથી જે ઉપાડ પેટે વેચી નાખ્યું છે એ સોનું જમા કરાવો તો મારા કાકાની દીકરાએ કીધું એ સોનું મારી પાસે નથી અને એને કીધું કે તો આને એ ડિવિઝન પોલીસ સ્ટેશન લઈ લો અને જે કાંઈ કાર્યવાહી થતી હતી એને એ ડિવિઝન પોલીસ સ્ટેશને કરવામાં આવી અને રાજકોટ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના કિશનભાઈ આયર દ્વારા મારા કાકા હિરે આદેશરાને આડેસરાને કાકાના દીકરાને ત્યાં મારવા મારવામાં આવ્યો પટ્ટા દ્વારા ફડાકા દ્વારા અને કાનમાં ધૂંબા મહિરા છે જેને હિસાબે મારા કાકાના દીકરાના કાનના પડદામાં રિઝનેરિંગ થઈ છે અને ત્યારે કોન્સ્ટેબલ છે ભગીરથસિંહ ઝાલા એ પોતે અહીંયા આવી જતા એને કીધું કે શું છે મામલો તો કે આને ચોરી કરી છે એટલે ભગીરથસિંહ સિંહ દ્વારા ઝાલા દ્વારા મારા કાકાના દીકરાને છ પટા મારવામાં આવ્યા તેથી ગભરાઈ ગયા અને ત્યારબાદ તરત જ મારા કાકાના દીકરાને મનોજભાઈ રાજપરા દ્વારા ફોન કરીને ત્યાં બોલાવવામાં આવ્યા કે તમારા દીકરાએ ચોરી કરી છે અને હાલ અમે એ ડિવિઝન પોલીસ સ્ટેશને લાવ્યા છીએ તો એને કીધું કે કાંઈ વાંધો ને હું આવું છું તો ત્યારે મારા કાકાએ ત્યાં આવ્યા અને વાતચીત જણાવી અને એને કીધું કે આ તમારા દીકરાએ ચોરી કરી દીધું તો મારા કાકાએ સમજાવ્યું પોલીસને કે ભાઈ ચોરી નથી કરી વિવેક ભાઈને પગે લાગ્યા કે ભાઈ આ તમે શું કરો છો અમને ફસાવી દેવા માંગો છો તો કે ના આવી ગયા પહેલાં તમે સોનું જમા કરાવો પછી બધી વાત આગળ થશે એટલે એવી રીતના મારા કાકાને કિશનભાઈ આહીર દ્વારા ભડાકો મારવામાં આવ્યો અને ભગીરથસિંહ ઝાલા દ્વારા એ પણ માર મારવામાં આવ્યું મારા કાકાને ત્રેસઠ વર્ષની ઉમરનાને અને એને ચોંખું કીધું કે આવી રીતના આમને નામ છે તો મનોજભાઈ રાજપરાએ બે દિવસ પહેલાં તમને મજૂરી પેટીનું જે સોનું આપ્યું એ ક્યાં એટલે મારા કાકા સાથે જ એને ખીચામાં જ હતું તો એને તરત એને કાઢીને કીધું માળ્યું તો એ પણ ભગીરથસિંહ ઝાલા અને કિશનભાઈ આહિર દ્વારા અહીંયા પડાવી લેવામાં આવ્યું મારા કાકા પાસે સોનું મારા કાકા એને બે દિવસ પહેલાં ત્રણસો એસઠ ગ્રામ આપ્યું હતું એમાંથી સો ગ્રામ સોનું મારા અમારે જીવન જરૂરિયાત હોવાથી અમે વેચ્યું હતું અને ત્રણસો પંચાવન ગ્રામ સોનું તેના ખીચામાં હતું આ લૂંટ એવી છે કે જ્યારે રાજકોટ એ ડિવિઝન પોલીસે મારા કાકાને બોલાવ્યા ત્યારે એના ખીચામાંથી સોનું હતું તે ભગીરથસિંહ ઝાલાને કિશનભાઈ આહિર દ્વારા પડાવવામાં આવ્યું જે અમે અરજીમાં પણ ઉલ્લેખ કરેલો છે અને આ ચાર વેપારી દ્વારા પણ અમારા અમે જે આ સોનું અગાઉ ઉપાડ પેટેનું વેચ્યું હોય એ ચાર વેપારી દ્વારા રાજકોટના બીજા સોની બજારના દીપ રિફાઈનરી કામદાર શેરી સૌજીભાઈની શેરી સૂર્યકાંતભાઈ મરાઠા અને ગિરિરાજ ચેમ્બર પાછળ આવેલ મહાવીર ચેમ્બરના કોર્નર ચિંતુભાઈ સચિનકાંતભાઈ રાણપરા પાસેથી આ લોકોએ એકસો ગ્રામની બદલે બસો ગ્રામ રિકવર કર્યું છે એ ઉપરાંત અમારા બીજા બે બંગાળી કારીગર છે એને પણ બીજેથી સવારે એટલે તારીખ ત્રણ દસના રોજ એ ડિવિઝન ખાતે લઈ આવવામાં આવ્યો એને એટલો બધો માર મારવામાં આવ્યો કે હાથમાંથી એને લોહી કાઢી નહીં કાઢા અને એ એની પાસેથી પણ પચીસ ગ્રામ સોનું આ લોકોએ હું અલગથી પડાવી લીધેલું છે અને એમ કીધેલું છે કે જો તમે આ સોનું કે આમાં કાંઈ તમારે ચોરીના કેસમાં ન આવવું હોય તો આ સોનું તમે મને આપી દો એ બંગાળી કારીગર આપણે શુભો બંગાળી અને સુમન બંગાળી પાસેથી પડાવી લીધેલું છે હાલ એ પોતે બંને ડરી ગયા છે હાલ એ કલકત્તા વયા ગયા છે મારા કાકાના કાકા દીકરાએ જણાવેલું કે આ વિવેકભાઈ દ્વારા જયારે એડ્યુઝ પોલીસ ખાતે લઈ જવામાં આવ્યા તે પહેલા સવારે દસ સાડા દસ ની એની દુકાનમાં ગોંધી રાખેલ હતો ત્યારે કોઈ આપણે જોશી સાહેબ છે માયાની ચોકમાં તેની પાસે આ લોકોએ અમારી પાસે એક સાદા કાગળમાં પેલા લખાવેલું હતું એને અગાઉથી જ એક નો સ્ટેમ્પ મગાવેલો હતો એ સ્ટેમ્પમાં એને જોડી દીધું અને સાહેબ સીકા કરાવી લીધા અને વિવેક ભુવા અને મનોજભાઈ રાજપરા દ્વારા લોકોએ એમ કીધું કે તું અમે કઈ છે ને એ તું લખાણ કરી દે નકારી કે તને ચોરીના કેસમાં ફિટ કરી દેશું અને તમને બે બાકીકરણ બે માંથી જીવવા જવા નહીં લાગે જયારે તારીખ ત્રણ દસ ના રોજ તમામ વેપારી એ સોનું જમા કરાવી દીધું મારા કાકાના નીકળ્યાને સાંજે પાંચ વાગે મામલતદાર ઓફિસે જામીન લઈ અને તે દિવસ પછી એને તરત છોડી દેવામાં આવે પણ એવું ન કર્યું અને વિવેકભાઈ ભુવાના કહેવાથી કારણ કે સમગ્ર મામલો વિવેકભાઈ ભુવા દ્વારા જ ચાલતો હતો અને વિવેકભાઈ ભુવા દ્વારા જ આ લોકો માનતા હતા અને એને લોકઅપમાં પૂરી દીધો બે કલાક અને પછી બહાર કાઢી અને ડિસ્ટર્બ રૂમમાં એ ડિવિઝન પોલીસ અને વિવેકભાઈ અને મનોજભાઈ રાજાપુરા દ્વારા માર મારવામાં આવી એ ડિવિઝનના પી તો બીજો કાંઈ રોલ નથી પણ એકવાર ડિસ્ટર્બ રૂમમાં આવ્યા હતા અને એને એમ કીધું હતું કે તમે લોકો અમારા વિસ્તારમાં ચોરી કરો છો તમે બધાએ સોની વેપારી ધ્યાન રાખજો હોય કે નગર તમને કુકડા બનાવવામાં આવશે મેં જ્યારે મારા કાકાને ડેથ થઈ ગયો ડીમડી ખાતે ત્યાંથી સુરેન્દ્રનગર ગાંધી હોસ્પિટલમાં અમે પીએમ કરાવેલું અને ત્યાંથી અમે રિટર્ન આવતા એવો વિચાર કરેલો હતો કે આ કમિશનર ઓફિસે લઈ જાય પણ આનો કોઈ ઉલ્લેખ આગળ થતો નથી એટલે અમે મૃત્યુ લઈ અને જે કોઈ આરોપી છે તેના સ્થળ ઉપર જ ત્યાં ગયા હતા પોલીસ સ્ટેશનમાં મને કિશનભાઈ આહિર દ્વારા માર મારવાનું હતું ભગીરથસિંહ ઝાલા દ્વારા માર મારવામાં આવ્યો અને એક યોગ્ય તપાસ થાય અને અમને આનો ન્યાય મળે આ લઈને અમે જ્યાં જે વિવેકભાઈ

ભાઈ ગુવા પાસે અમારે છેલ્લા ચાર મહિનાની બાકી છેલ્લે હું અગિયાર તારીખે મળવા ગયો ત્યારે મને વેપારી ધર્મેશભાઈ પારિક દ્વારા કહેવામાં આવેલ હતું કે મારું જે એકસો ગ્રામ લેવાનું છે તે મને અત્યારે જ લખાણ કરી આપ્ય જ્યારે મેં એને ના ગેલ હતી ત્યારે મેં એમને જણાવ્યું હતું કે મેં શું આપી દીધેલ છે એ મેં કીધું એ થાય છે તો મને અત્યારે લખણ કરી દે અને ત્યાં મને માર મારવામાં આવે હતું